તો બહુ બી. મેં તો કેટલાયના ઘરમાં ચોરી કરી કરીને આપણું ઘર ભર્યું, કોઈ દી કાંઈ થયું?
કાંઈ થયું નથી, પણ મને બહુ બીક લાગે. અલી કાંઈ ન થાય, આમ હાલ ને કાબા.
કાંઈ બીવાનું ન હોય. મારી છોકરી જો બીવે, મારી હારવાર બધેય ચોરીમાં હોય. હું કહું એમ તમે હાયલા ને કોઈ દી તકલીફ ન પડે.
આમ એટલે તો કેતા રહેજો હો.
કહેવાનું જોઈ ને. જો હું શું કહું છું, ત્યાં જાય ને તું ઓલા રૂમમાં કરી જાજે, તું ઓલા રૂમમાં, અને ઓલા આવે એ પેલા 10 મિનિટમાં હંકેલો કરી લેજે, બરોબર?
હા હો હા હો
અને સીધી બહાર, ખબર છે ને તને?
હા હા, મને ખબર છે, મારા ભાભીને સમજાઈ દે.
હા, તું ને એને નો ખબર હોય તારે ખેતીને લઈ આવવાના હોય હો.
હો હો, પણ હાયરે હાયરે રહેજો હો.
આમ જો એની ચડી ન મૂક એવું ઘર છે, બહુ ભેગું કર્યું છે લોકોએ.
હો હે રૂપિયાની તું વાત પૂછમાં કાબા.
હા, હાલો જટ. હા, પાછી બંધ કરી દ્યો હટ.
એ
જો બટા, હું શું કહું છું, તું ઓલા ઘરમાં જ બધું ભર લે, અને બટા તું ઓલા ઘરમાં જ ભર લે, અને હું અહીંથી ભર લઉં.
હા હા
ફટાકો રાખજો, કાંઈ રહેવું ન જોઈ.
હા હો.
અને ઈ માલિક આવવાની તૈયારી જ છે, ફટાફટ જાઓ હવે જલ્દી.
યા
ચશ્મા આ તો મારે પહેરવા કામ જ આવશે. બાકી બધું નાખી દઉં, આજ તો કાંઈ રેવા ન દઉં. દવા ભલે ને બિચારો પીવે ને જીવે.
ઈ આવે નહીં ને તો ભરી લઉં. એટલું બધું આવી ગયું. હવે આયા શું છે? આ તેલની બોટલ લઈ લો. હવે જવા દે, આવી જશે. એ આ ગેસનો બાટલો આ ધોવા થાય. હાલો, બીજું નથી લેવું, કેટલું ઉપાડું.
ઈ તો બધું ઠીક, આ છોકરીઓએ ભેગું કર્યું હશે કે નહીં? કચરોય મુઓ બોલો ઘરમાં રાખે, કેવો હશે? ખાટલી લઈ લો, કામ આવશે. આ લઈ લો, બસ આટલું જ બહુ થઈ ગયું. ઓલી બે શું કરતી હશે જોવા દે, ક્યાં વહી ગયું? બટા આવી ગયું ને બધું?
હા, આવી ગયું બા.
ત્યારે
આમ જો ગેસનો બાટલો રાંધવા થાય.
વાહ, આવી બુદ્ધિશાળી વહુ તો ભાગ્યશાળીને જ મળે. બાટલો તો રાંધવા જ કામ આવે.
હા, એમ એમ કેતી મને બીક લાગે.
બા
કર્યું ને કામ.
આપડી હારવાર થઈ ગઈ ને, શીખી ગઈ, ધીમે ધીમે બધું આવડી જાય.
હા,
હાલો હાય,
હાલો
હાલો હાલો જલ્દી હાલો.
ભાભી, હાલો ને. બા, ભાભી તો રહી ગયા.
હે?
ભાભી પાછળ રહી ગયા.
અરે આ ક્યાં વહી ગઈ ડોબા જેવી, નો કરવાની કઈ. પંખુ
બા ક્યાં વઈ ગયા?
પંખુ, આ ક્યાં વહી ગઈ?
ભાભી, એ બા અહીંયા શું?
અરે આ સંડાસમાં વઈ ગઈ. એ બહાર આવ બહાર.
ભાભી,
એ બા ફૂલ પ્રેશર આવ્યું.
ઓય બાપરે,
અને પ્રેશર નું તો ઠીક, મકાન ધણી આવી જાય તો નહીં થવાની તા.
હમણાં
એ બહાર આવ, ઘરે કરજે.
ભાભી,
એ બહાર આવ કંકુ.
એલા ખમો ને, પેલા ગાડી તો આવી જવા દ્યો.
એટલે આ ભોપાભાઈ મકાન ફેરવે છે શું? આ સામાન કેમ બહાર મૂક્યો છે? લે તપાસ કરવા દે.
આવો ને જલ્દી.
કંકુ,
એટલે આ મહેમાન છે, તમે કયા ગામથી આવો છો?
તમે કોણ છો?
આ મારા ભાઈબંધનું ઘર છે અને આ બધો સામાન ક્યાં ભોપાભાઈ બહાર કેમ જાય છે, ફેરવે છે મકાન?
એ અંદર હશે, પૂછી લ્યો.
પૂછી લ્યો, પણ આ સામાન બામાન બધો બહાર આમ કેમ છે? આ ત્રીજાય નીકળ્યા અને આ સામાન લઈને ક્યાં જાવ છો તમે?
સામાન ફેરવે ભોપાભાઈ.
પણ ભોપાભાઈ ઘરે નથી ને ફેરવે છે? સામાન બધો મૂકી દો, હમણાં ભોપાભાઈ આવે પછી ફેરવજો. બધા
પણ ભોપા દાદા સામાન ફેરવાય એમના હગા સીવી.
પણ તમે કોણ છો?
એ મારો ભાઈબંધનું ઘર છે ને, ઘરે છે ને આ બધો સામાન તમે ક્યાં લઈ જાઓ? ઘર નથી ફેરવું, મૂકી દે સામાન.
હા ભર
હાય, કોણ છો તો?
કોણ છી? અમે છે ને ત્રણેય ચોર છી. અને તે ગામની અંદર હાંભળ્યું હશે શીતલ ચોર, સમજી ગયો?
હા,
અને હિરલ ચોર અને પંખુ ચોર, સમજી ગયો?
એ ગમે એવા સામાન મૂક ને.
અને અમારી ટુકડી અને આમ નહીં સાંભળ, એ
સામાન નથી મૂકવાનો અમારે.
એક
બધું તો ઠીક, કોઈને કીધું ને કે આ ત્રણેય ચોર આવી હતી, રાતો રાત તારું ગળું દબાવીને મારી નાખી, સમજી?
એલી સામાન મૂક કહું છું, થોડો મૂક ને હેઠે.
નથી મૂકવાનો સામાન, નથી.
હો તમે વયા જાઓ, હું જોઈ લઈશ આને. સમજી લીધું ને તે?
એલી પાસે
એલા બહુ તને જોર છે, તારા ઘરે તો દાંત નાખી નથી ને તને બીજાની બહુ ધ્યાન રાખજે.
પોલીસ કેસ થશે યાર. તમે 144 ને 148 માં હલવાઈ જાઓ.
તું પોલીસ કેસ તારાથી થાય ની કોઈ નાથી નો થાય, કરી લેજે બરાબર. હજી લગીનમાં 72 ગામના પોલીસ ગોતે, હજી નથી મન પકડી ગયા, તું હું પકડીશ? હાલ આમ
કેવા દે ભોપાને. એલ્યા ભોપા,
જલ્દી હાલ બટા જલ્દી.
બા જલ્દી તો હાલું, પણ આ ઉપડતું
ગામ વાળા બહાર નીકળશે ને તો એવા જોઈ જોઈને મારશે ને કે વાહા કાબરા કરી નાખશે. એક તો આ ગામમાં 5-7 જણા તો
સાચી વાત.
એલી ઊભી રહ્યો, આય ઊભી રહ્યો,
નમૂના છે.
હે
તમારી જાતની
એ આવ્યો વાહે ઓલો તો.
ભાગો.
ઊભી રહ્યો, તમારી જાત.
બસ જોજો હો અંદર.
એ બા ઉપડતું નથી આ બધુંય.
હવે ઘડીક વાર જ આવી ગયું ઘર. હાલ હાલ.
બા અહીંયા વહી જાય.
હા હા ખોલ. હું તને શું કહું છું, ગમે ત્યાં ચોરી કરવા જાય ને તો સંડાસમાં નહીં જવાનું, સંડાસ કરવા ગમે એવું પ્રેશર હોય ઘડીક વાર ડટ્ટો મારી દેવાનો.
હા હા, પણ બા બહુ લાગી હતી. એક તો આ ગેસનો બાટલો ઉપાડ્યો એમાંય.
પણ અરે તને કહું ડોબી બુદ્ધિ વગરની, હવે તારે હું સંડાસ કરવામાં ઓલો આવી ગયો, આપણું સંડાસ કાઢી નાખત. હાલ જલ્દી.
હા આવી ગયું.
મને હવે કેવું પડશે હવે, ઈ ક્યાં વહી ગયા છે ઘર રેઢું પૂછીને. એટલે ઓ આવ્યો. એ બોપાભાઈ, એ બોપાભાઈ, હું તમારી પાસે જ આવતો તો.
લે એ સગન, હું છું.
તમે ક્યાં ગયા તા? તમારા ઘરમાં ત્રણ ચોર આવી ગયું,
તે હું છું પછી
કેટલોય સામાન લઈ ગયો. અને મેં મુકાવાની કોશિશ કરીને તો ત્રણ બાયું હતી, ત્રણે ભેગી થઈને મને માર્યો, ઢીબી નાખ્યો.
યુ કિન ભાઈ.
આમ ગયો આમ,
હાલો હાલો બાપા હાલો.
હાલ હાલો ગોતવા, હાલો હાલ. ભાઈ હું છું.
ત્રણ બાયું હતી, આમ ગઈ.
આમ હાલો હાલો હાલો, આજે આજે
હા,
તમારે ના કઈ છોડાવાય નહીં.
અરે હું સોડા વાડો પડ્યો પણ મારી પાસે કઈ હતું નહીં. આ ફોટી ગોતવા ગયો ને તઈ શક્તિ ગઈ,
કાંઈ નહીં માર્યા તમને.
માર્યો મને.
ના
ભલા મણા
મને એમ છો કે બાયું માથે કેમ હાથ ઉપાડવો?
તોય આટે જવાય સોર ને તો.
હવે એ હાથમાં આવે એટલે હાટી જાઓ.
હાલો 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 પકા, તું આ ખોસામાં જો. સગન તું અહીંયા જો.
આ તો તાળો માર્યા છે જો.
અહીંયા ચાલુ માર્યું છે. હું અહીં જો.
ન્યા જોઈ આવો તમે.
કોઈ છે જ નહીં ને.
એટલે ઘડીકમાં આવતો રહ્યો તો જો.
હા,
ના ના, શેરી પૂરી થઈ ગઈ.
અહીંયા કોઈ નથી.
હાલો તો આગળ હાલો.
હાલો હાલો
હાલો ને હા, ટાઢા જેવા.
હાલો હાલો, એકદમ પાંચ ગયું હોય છે.
હા, એટલે થાકી ગયા બાપા ભાઈ,
એ પકા, સમજો હવે તો દોડી દોડીને થાકી ગયા, આખું ગામ રખડ્યા.
હા
બોલો હવે કામ કરીને તું સગન પાણી પીવું છે ને?
હા,
પાણી પીવું પડશે હવે.
સમજો પાણી ભરતો આ ઘડિયા જઈને જા.
હાચી
હા, પાણી ભરી આય, બે લોટા ભરીને આવજે હો.
યા,
હાથ ખોટો થઈ ગયો હાવ.
બટા ચોરી કરવામાં હારા હારા હાથ દુખી જાય. આ એટલા વર્ષ મેં ચોરી કરી, મને કેવું થાતું મને આ
ભાભી
હા બોલો ને ભાઈ, હું હતું?
પાણી પીવું છે.
આ બાજુ આવતા રહ્યો, આમ આ બાજુ દે તો બટા પાણી.
બેહરાવો બા.
શું થયું, કેમ આમ જોવો?
આ નવા આયા લાગો તમે રહેવા.
હા, નવા રેવા આવ્યા.
હાલો,
હા લાવ.
શું તમારું નામ?
મારું નામ શીલા, આનું મુન્ની અને આ જવાની.
હશે.
મુન્ની, આ જવાની. તમે આ બાજુ.
એ અમે હું છે ને મારા બાપાની બહાર ઉભા છે અને અમારા ઘરેથી બધું સોર, ત્રણ સોર છે, ત્રણ સોર બધું લઈને ભાગી ગયા.
હે મારા બેટા ગઠિયા આવાય ચોર હોય?
હા, લઈને ઘરનો કે બધો સામાન લઈને વયા ગયા.
બધુંય કાંઈ ન વધવા દીધું.
હા, કાંઈ ન વધવા દીધું.
મારા બેટા ચોર લોટકાય છે હો બાકી.
પણ જો હાથમાં આવ્યા ને એટલે હાથ પગ ભાંગી નાખવાનો છે, એ પાકું છે પાછું.
એમ
હા, મારા બાપાની બહાર ઉભી છે ને પાણી પીવું છે, જો મને આયા જ બોલાવતા હું.
એ ભાઈ સાંભળો મારી વાત.
હા
અરે આ તમારું જ ઘર છે, પાણી તમે લેતા જાઓ તમ તાર, મને કાંઈ વાંધો નથી.
હા, તે લાવો પીવડાવતા હું.
બેટા આખી પોવાલી દઈ દે આપણે.
દઈ દઉં.
આલ્યો, આ તમારું જ ઘર છે.
આમનું નામ કીધું
મુની, શીલા, હું જવાની.
શીલા કી જવાની, લેકિન શીલા દીપા દીવાની.
મને લાગે છે આઈ લગી પહોંચી ગયા અને આ પાણી માંગવા આવ્યો ને ત્રણ ચોરનું કીધું. હવે તો મારાય પગ થોડાક તૂટે છે.
બા મને
બા, હવે શું થાય છે? મારા ધબકારા વધી ગયા.
તારા તો વધતા વધશે, મારે તો આ ઉંમરે બેહી જશે.
બા, મને એમ થાય છે હમણાં મારું હૃદય બેહી જાય છે.
અરે એવું ન બોલ બટા, તારું હૃદય નહીં બે હામલાનું બેહાર દે, થોડીક ધીરજ ધર.
શીલા કી જવાની ઠંડા ઠંડા પાણી, શીલા શીલા કી જવાની ઠંડા ઠંડા પાણી.
એટલે હું તું બોલે છે?
એ અંદર ઓલી ત્રણ રૂ ને એના નામ છે એવા.
કોણ તને?
ઈ છે કોક ત્રણ, શીલા શીલા કી જવાની.
આ ત્રણ છે, ત્રણ બાયુ છે.
હા. હા.
બાયુના નામ આવા હોય, જવાની, શીલાન, નિકી.
હોય.
નિકી આ ખોટા નામ રાખીને ઓલી જશે. હાલ તો અંદર પાણી, હાલ હાલ અંદર હાલ.
હાલ પાણી પછી આપણે પીશું.
તું તું કર પેલા મર જા, તારું ગાવાનું ચાલુ રાખ.
લઈ લે, અંદર લઈ લે.
શીલા શીલા કી જવાની, શીલા શીલા કી જવાની. તને તમને જોઈને કેમ લાશ કાઢી ગયા?
વોવારું હોય છે, લાશ કાઢતા હોય.
એ વવારુની ક્યાં માણસ? આ પેલા સામાન જો, આમ સામાન જો.
આજ બધો આપણો જ છે સામાન.
એ ઊભા થાવ તો પક્કા ઊભા કર.
ઊભી થાય.
ક્યાં આનો ઘૂમટો ઉઘાય, આનો ઘૂમટો ઉઘાય.
હું તમને હું કહું છું, હું મોટા વડીલ સામે ઘૂંઘટો નથી ઉઠાડતી.
ભલે ઉગાય. તને એમ કરાવતા છે.
તમારી મર્યાદા રાખીને જ હું ઘૂંઘટો નથી કાઢતી, રેવા દ્યો નહીં.
હા લો.
આ જ હતી, આને તો મને બહુ ઢીબ્યો.
હે.
હા હાલે ખોટી હાલે.
મારી વાત તો સાંભળો પણ.
ઊભી થા, ઊભી થા, તઈને ઊભી થાવ ને લાશ કાઢવી. ઊભી થા. આમ જો, આને મને બહુ માર્યો હતો અને આ સંડાસમાં ગીરી ગઈ હતી તમારા.
હવે મારા સંડાસમાં કરી ગઈ છે.
હા હા, બગાડી નાખ્યું.
હું કહું છું, જે હોય જવા દ્યો ને. હવે એવું નહીં થાય. નહીં થાય.
આવા જવાનું ક્યાં કરે?
ભાઈ, આ તમારા સંડાસમાં ગીરી ગઈ હતી.
હા, હાલે હાલ પાર, હાલ હાલ પાર.
હા,
પણ જાવું પડે એમાં હું.
હા, પણ આયા આય ઉઠ બેઠ કર, બેસા, ઉઠ બેઠ કર.
કરે કર ઉઠક બેઠક.
હટ, હાલ ઉઠ બેઠ, હટ.
બસ હવે આઈ તો લાવો. આય આમ ભાઈ આય આય
હાલ આમ આમ હાલ, બેસા, આમ બેસા, બેસા.
અમને આમ જો, આ તો મને હારે તો જ થવા દેતી, એવી ભાગી એવી ભાગીને મને વાહે રાખી દીધો.
છે અમારી બેટી હા લઈ એટલે દોડી આઈ છે હાપુડી. હાલ કર ઉઠ બેઠ.
બા,
ગરમી પડશે.
આય આય આય.
હાલ.
અને આને મને બહુ માર્યો હતો, બહુ માર્યો હતો.
આને છે ને ચાર ઉઠક બેઠક કરાવો.
હાલે
હું કહું હવે ન મારું, જે થઈ ગયું એ થઈ ગયું, ભૂલ થઈ ગઈ.
પાંચ. ઈ ઘર ધણીને માર, ઘર ધણીને માર.
હાલ આમ ઉઠ બેઠ, ઉઠ બેઠ કર.
આ છે ગરજણી.
હા, ઈ છે, એને માર.
હું કહું, મારી વાત સાંભળો. હજી તો સ્ટાર્ટિંગ જ કર્યું હતું ચોરી કરવાનું. મેં કોઈ દી ચોરી કરી જ નથી, હવે નહીં કરું. જવા દો.
અહીં ઉઠ બેઠ કર, બેહી જાય.
એક બેઠક કર. એક
હું કહું, હવે નહીં કરું. પૈસા તમારી ગાય, તમારી બે, જવા દ્યો ને, હવે નહીં કરું.
અરે બાપ,
થા ઊભી. એક થઈ, બે,
હવે જવા દ્યો ને,
ઊભી રે ઘડી. આ મારા ચશ્મા છે. બોલો.
ચશ્મા હોત લઈ લીધા.
હા, હાલ બે થઈ, કરી દી.
હવે નહીં થાય મારા, જાઓ,
અરે ઉઠ.
ત્રણ, હજી એક હાલ, ચાર. હવે આમ કરાય, તમે આમ ગયા છો
હવે જવા દ્યો ને.
એને બે હો, મને બહુ માર્યો.
બરોબર. હાલ ઊભી થા.
હવે કોઈ દી ચોરી ન કરું. ઓય મારી, ઓય બાપા, તારી જાય. અલા નહીં કરું.